વિરમગામ શહેરના શાંતિ સુમન કોમ્પ્લેક્સના પહેલા માળે મકાનમાં લાગી આગ. ત્રિપદા સ્કૂલના ખૂણા અને પાંજરાપોળ પાસે શાંતિ સુમન કોમ્પ્લેક્સના પહેલા માળે મકાનમાં લાગી આગ. હારૂનભાઈ સિપાહીના મકાનમાં ચાલુ એસીમાં શોર્ટ સર્કિટ થતા લાગી આગ. સદનસીબે કોઈ જાનહાની નથી. મકાનની ઘરવખરી બળીને ખાખ. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. વિરમગામ નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા. આગ બુઝાવવા જતા વિરમગામ નગરપાલિકાના ફાયર ફાઇટર ઇજાગ્રસ્ત. ફાયર ફાઇટરના હાથમાં કાચ વાગતા ફાયર ફાઇટર ઇજાગ્રસ્ત થયા.